ગુજરાત સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લાજવાની જગ્યાએ ગાજી રહી છે સાહેબ. અમારી જન આક્રોશ રેલી ઢીમાથી નીકળી અને થરાદ મુકામે પહોંચી ત્યારે શિવનગરમાં ખૂબ મોટી સંખ્યામાં લેડીઝ લોકોએ અમારું સ્વાગત કર્યું. અમારા અમિતભાઈ ચાવડા, ગુજરાત પ્રદેશ Congress સમિતિના પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી, તુષારભાઈ ચૌધરી સાહેબનું પણ ખૂબ મોટા પ્રમાણમાં સ્વાગત કર્યું. અને સ્વાગતમાં એ લોકોનો એક જ સૂર હતો કે તમારી જે જન આક્રોશ રેલી લઈને નીકળ્યા છો એમાં સાહેબ એક મુદ્દો દારૂનો હોય તો શિવનગરમાં વધારે પડતો દારૂ વેચાય છે, પોલીસ હપ્તા લઈને દારૂ કરાવે છે. અમારા નાની ઉંમરમાં અમારી દીકરીઓ પણ વિધવા થઈ છે, દીકરાઓ પણ આજે તડપી તડપીને મરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં આ દશા છે, આ પરિસ્થિતિ છે. ગુજરાતની સરકાર જાણતી નથી કે ગુજરાતમાં દારૂ વેચાય છે? ગુજરાતની સરકાર જાણતી નથી કે આ દારૂના હપ્તા ક્યાં જાય છે? ગુજરાતની સરકાર જાણતી નથી કે યુવાન બે ઘર બની રહ્યો છે, આજે ડ્રગ્સના રવાડે ચડી રહ્યો છે, આજે કંડલા સ્પોટ ઉપરથી આજે કેટલા કરોડોનું ડ્રગ્સ પકડાય. આ તો પકડાયું છે, આ પકડાયેલા ડ્રગ્સની વાત છે. એ જે જે અમદાવાદ જેવી સિટી, સમગ્ર ગુજરાતની અંદર સુરત, વડોદરામાં જે પસરી ગયું છે એના કારણે મારો બેરોજગાર યુવાન આજે ડ્રગ્સના રવાડે ચડી ગયો છે. અને ભારતીય જનતા પાર્ટીને એકસો ને પાસઠ બાસઠ સીટ આપી છતાંય આ ગુજરાતની કોઈ પ્રકારનો વહીવટમાં કોઈ કોઈ સૂઝબૂઝ નહીં એવી આ સરકારે ગુજરાતને દારૂના રવાડે ચડાવી દીધી, ડ્રગ્સના રવાડે ચડી ગયો. આજે આજે યુવાધન બરબાદ થઈ ગયું, બેરોજગારને રોજગારી જ નહીં, ખેડૂત આત્મહત્યા કરે, તમામ પ્રકારથી આ ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ નીવડી છે. ત્યારે જિજ્ઞેશભાઈ મેવાણીના આજે અમે સમર્થનમાં છીએ અને જિજ્ઞેશભાઈ મેવાણી જે પ્રકારે દારૂ માટેની જે વાત ઉપાડી છે એ તદ્દન સાચી છે. દારૂ મળે છે, દારૂ વેચાય છે, પોલીસ હપ્તા લે છે. ગુજરાતમાં અનેક જગ્યાએ પોલીસ જ દારૂ પકડે છે, દારૂ પ્રવેશે છે, એ હકીકત છે. તો પછી તમે દારૂના અડ્ડા કેમ બંધ કરાવતા નથી? ગુજરાતમાં શેના માટે તમે દારૂ વેચવા દો છો? ક્યાંક તમારી તિજોરીઓ ખાલી થઈ જાય એના માટે તમે દારૂ વેચવા દો છો? તમારી તિજોરી ખાલી થઈ જાય એના માટે યુવાધનને તમે બરબાદ કરી રહ્યા છો? એક તો તમે રોજગારી આપતા નથી, આઉટસોર્સિંગના નામે તમે લોકોને છેતર્યા. કોઈ પ્રકારની તમારી જોડે કોઈ સૂઝબૂઝની બી વ્યવસ્થાઓ મને દૂર દૂર સુધી દેખાતી નથી. લોકો તમને મત આલે છે, એનો મતલબ એવો નહીં કે ગુજરાતમાં દારૂ. અમે વિરોધ પક્ષ તરીકે અમારી નૈતિક જવાબદારીના ભાગરૂપે જ્યાં ખોટું થતું છે ત્યાં અમે ઊભા રહીશું અને અમે અવાજ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. અમે ગુજરાતને ખોટા બરબાદીના રસ્તે જવા નહીં દઈએ, ગુજરાતને અમે ખોટી રીતે હેરાન થવા નહીં દઈએ. ગુજરાતના અઢારે આલમની પ્રજાને અમે સાથે છીએ. આજે દરેકના ઘેર આજે તમે દરેકના ઘેર જો યુવાન છોકરો દારૂના લવાડે ચડી ગયો છે સાહેબ, એના બાપને આજે વેદના થતી છે, એની માને વેદના થતી છે કે મારો દીકરો આજે કઈ દિશામાં જઈ રહ્યો છે. એટલા માટે જિગ્નેશભાઈ મેવાણીના અમે સમર્થનમાં છીએ અને જિગ્નેશભાઈ મેવાણી આવાવાળા સમયમાં જે કંઈ કરવાનું થશે અમે એની સાથે છીએ. અને ગુજરાત ક્યારેય આવું નહોતું, ગુજરાત આવું અમે નહીં બનવા દઈએ. એટલા માટે અમારી જન આક્રોશ રેલીના જે ભાગરૂપે અમે જે રેલી કાઢી છે, સમગ્ર અવાજ બનશું, ગુજરાતનો અવાજ બનશું અને આવાવાળા સમયમાં ભારતીય જનતા પાર્ટીનો અવાજ જે લોકોને છેતરવા માટે જે ઘેર ઘેર એ લોકો જે પસરી રહ્યા છે એને રોકવાનું કામ Congress પાર્ટી કરશે.